સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી શ્રીજી નગરીમાં વાહન ખસેડવા જેવી સામાન્ય બાબતે થયેલો વિવાદ હત્યામાં પરિણમ્યો છે. આ વિવાદમાં ગંભીર રીતે ઘાયલ થયેલા રાજુ સોલંકીનું નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. યુવાનના મોતને પગલે પરિવારમાં ભારે શોક અને રોષની લાગણી ફેલાઈ ગઈ છે. ઘટનાની વિગત મુજબ, વાહન ખસેડવા બાબતે થયેલી ઉગ્ર બોલાચાલી બાદ ત્રણ શખ્સોએ ઉશ્કેરાઈ જઈને રાજુ સોલંકી પર લાકડાના ફટકા વડે ઘાતકી હુમલો કર્યો હતો. આ હુમલામાં રાજુને માથાના અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. રાંદેર પોલીસે આ મામલે તત્પરતા દાખવી હુમલો કરનાર બે સગા ભાઈઓ અનિલ દેવી પૂજક અને કાલુ દેવી પૂજક સહિત સની નામના યુવકની ધરપકડ કરી લીધી હતી. યુવકના મોત બાદ હવે પોલીસે ગુનાની ગંભીરતાને જોતા હત્યાની કલમનો ઉમેરો કરીને કાયદેસરની કાર્યવાહી તેજ કરી છે. સુરત શહેર પોલીસ ACP બી એ ચૌધરીએ આ મામલે વધુ વિગતો આપતા જણાવ્યું કે આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને કડક સજા થાય તે માટે પુરાવા એકત્ર કરવામાં આવી રહ્યા છે.
તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલુ, અનિલ અને સની ત્રણ ઈસમો રિક્ષા લઈને નીકળેલા, જેઓએ રોડ વચ્ચે ઊભી રાખતા આ કામે રાજુભાઈ ભગાભાઈ ચૌ સોલંકી નાઓએ રિક્ષા હટાવી લેવા કહેતા તેઓ વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ મારામારી સુધી આ ઝઘડો પહોંચેલો, જેથી રાજુભાઈને આ ત્રણેય આરોપીએ માથા આ લાકડા વડે માથાના ભાગે ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને રાજુભાઈ સારવાર માટે હોસ્પિટલમાં હતા, જેઓ સારવાર દરમિયાન એકવીસ એક બે હજાર છવ્વીસના કલાક એકવીસ ત્રેવીસ વાગે મરણ ગયેલ છે, જેથી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે આજરોજ ઇન્ક્વેસ્ટ પંચનામું પણ ભરવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓની અગાઉ ધરપકડ કરી હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.